સિનોર તાલુકાના સેગવા ખાતે આદિવાસી સમાજ દ્વારા બેન્ડ બાજા સાથે સમગ્ર શિનોર તાલુકામાં રેલી યોજીને ભારે ઉત્સાહભેર વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ તાલુકા મથક સેગવા ખાતે પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે શિનોર તાલુકામાં બેન્ડવાજા સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી શિનોર તાલુકા મુખ્ય માર્ગો પર ફરીને સેગવા સ્ટેન્ડ ખાતે રેલીનું સમાપન થવા પામ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનો આદિવાસી પોશાકો પહેરીને, હાથમાં તીરકામઠા સહિતના આદિવાસી ઓળખ ગણાતા સાધનો હાથમાં લઈને જોડાયા હતા. જ્યારે રેલી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે શિનોર પીએસ દ્વારા શિનોર તાલુકામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Kunal Darji, Y N N news, Shinor.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી! બાપુજી મહારાજ કી.
Subscribe now and press the bell icon. Never miss an update.